સિહોર તાલુકાના માલવણ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરતા ખળભળાટ મચ્યો હતો. સિહોર તાલુકાના માલવણ ગામે ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર મુદ્દે ખળભળાટ મચ્યો હતો, જેમાં ઓબીસી બેઠક જાહેર કરવામાં આવતા ગ્રામજનો મેદાનમાં આવ્યા હતા. ત્યારે ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત થતાની સાથે જ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે સિહોર તાલુકાના માલવણ ગામે ગ્રામ પંચાયતની બેઠક મુદ્દે ભારે વિવાદ સર્જાયો છે, જે ગામના ઇતિહાસમાં પ્રથમ વખત ઓબીસી માટે બેઠક અનામત રાખવામાં આવતા ગ્રામજનો દ્વારા તેનો સખત વિરોધ નોંધવામાં આવ્યો છે. આગામી ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. માલવણ ગામના ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ રહી છે અને હંમેશા ગામની બેઠક સામાન્ય રહી છે. ગામની કુલ વસ્તી 320 લોકોની છે, જેમાંથી 265 મતદારો છે. આ 265 મતદારોમાંથી મોટાભાગના ક્ષત્રિય સમાજના લોકો છે. ગામમાં એક પણ ઓબીસી, એસટી કે અન્ય કોઈ જ્ઞાતિના લોકો વસવાટ કરતા નથી. આવી સ્થિતિમાં વહીવટી તંત્ર દ્વારા આ વખતે માલવણ ગામની ગ્રામ પંચાયતની બેઠક ઓબીસી માટે અનામત જાહેર કરવામાં આવતા ગ્રામજનોમાં આશ્ચર્ય અને રોષ જોવા મળી રહ્યો છે અને આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. Vipul Baliya, GA News, Sihor.
Jaywant Khodubha Gohil, Jaywant Khodubha, માલવણ.
કયું ગામ દાદા તમારું? દાદા, શું પ્રશ્ન છે અત્યારે તમારે અહીંયા?
અમારે આ પ્રશ્ન તો આજે અમારો પ્રશ્ન એ છે કે અમારે 60 વર્ષ નહીં, 100 વર્ષ ઓબીસી હતું નહીં. આ હું કવિ સાંભળજો, આ ઓબીસી જિલ્લા પંચાયતે ભૂલમાં ખોઈ દીધું. આ સોખંડની જ વાત તમ તારે ક્યાંય મતદાર યાદીમાં અમારે 110 મત હતા ને તેદુનું ઓબીસી નહોતું. લ્યો ને, હું તમ તારે બોલી બધું.
દાદા, તમારે અહીંયા કેટલી મતદાન છે અને કેટલી વસ્તી છે?
વસ્તી 320 અને 205 મતદાન, એમાં થોડાક બહાર રહેતા હોય.
હા, કદાચ બાર હોય.
આ ગામની અંદર કયા લોકો અને કયા વર્ણના લોકો રહે છે?
એક જ વર્ણ,
દરબારો, ગોહિલ દરબારો સિવાય કોઈ બીજો વરણ નહીં.
એક જ બાપનો પરિવાર.
એક જ બાપનો પરિવાર, 5 પેઢી.
તો હવે આ તમારા ગામમાં જે ઓબીસી આપવામાં આવી છે, તો હવે તમે શું કહેવા માંગો છો?
હા,
અમે એનો સખત વિરોધ કરીએ છીએ ને અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
અમે સખત વિરોધ કરીએ છીએ, ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
બસ.
અને એ છતાં હું બોલી નાખું તમને આ કહીને કે ભલે તો અમારે આમ જો વહીવટદાર રહે પણ ઓબીસી નથી જોતી.
ઓબીસી નહીં.
આ ગરીબા પેઢીઓ પ્રમાણે મને અનુભવ છે, ઘણા ગામડાનો ભાઈ દેખાડા થાય છે.
હા, બરોબર. હા, થાય.